અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ahmedabadના જીવરાજ પાર્ક ચાર રસ્તા પાસેની જ્ઞાનદા સોસાયટીના ચોવીસ નંબરના ઘરના ગ્રાઉન્ડ ફ્લોરમાં સ્ટોર કરેલા AC, ફ્રીજ, લાઇટરના ગેસના બાટલા અને કોમ્પ્રેસર ફાટતા એક સગર્ભા અને તેના બે વર્ષના પુત્રનું મોત થયું છે. ધડાકાભેર બાટલા ફાટવાને કારણે ભીષણ આગ લાગી હતી. બંગલાના માલિકે જ ગ્રાઉન્ડ ફ્લોરને ગેરકાયદે ગોડાઉન બનાવી દીધું હતું. તેમના બેતાલીસ વર્ષના પત્ની સરસ્વતીબહેન અને બે વર્ષના પુત્ર સૌમ્યનું ઉપલા માળે ગુંગળાઈ જવાને કારણે મૃત્યુ થયું. મકાન માલિક જગદીશ મેઘાણી બાજુના કોમ્પ્લેક્સમાં આવેલ બાજુના કોમ્પ્લેક્સમાં AC, ફ્રીજના રો મટીરિયલનો વ્યવસાય કરે છે. ઘરમાં લગભગ ત્રણ હજાર બાટલા સ્ટોર કરાયા હતા. ગરમીને કારણે આગ લાગ્યાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. ફટાકડાની જેમ બાટલા ફૂટવાને કારણે આજુબાજુના બે ઘરને પણ નુકસાન થયું છે. નજીકમાં પાર્ક કરેલી ચાર કાર, સાત ટુ વ્હીલર આગમાં બળીને ખાખ થઈ જવા પામ્યા હતા. વાસણા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી એફએસએલ, મ્યુનિસિપલ ફાયરનો રિપોર્ટ આવ્યા પછી આગળની કાર્યવાહી હાથ ધરશે. જીવરાજ પાર્ક ચાર રસ્તા પાસેની જ્ઞાનદા સોસાયટીના એક ઘરમાં ગ્રાઉન્ડ ફ્લોર પર સ્ટોર કરાયેલા AC, ફ્રીજ અને લાઇટરના ગેસના બાટલા ફાટતા નીકળેલી આગમાં બે વર્ષના પુત્ર અને મહિલાનું મોત થયું હતું. ધડાકો એટલો પ્રચંડ હતો કે ગ્રીલ બહાર આવી ગઈ હતી અને પ્લાસ્ટર પણ તૂટી ગયું હતું. ગેસના નાના બાટલા ફૂટીને મકાનની બહાર સોસાયટીના રોડ પર તેમજ રાહ જાહેર રોડ પર ફંગોળાઈ ગયા હતા. આગના કારણે રોડ પર પડેલી ચાર કાર અને સાત ટુ વ્હીલર પણ બળીને ખાખ થઈ જવા પામ્યા હતા. ચારે બાજુ ગેસના બાટલા પડેલા જોવા મળ્યા હતા. પહેલા માળે કોઈક ફસાયું હોવાનું રહીશોએ જાણ કરતા બે ફાયર કર્મી સાથે ઓપરેશન હાથ ધર્યું. પહેલા માળના એક રૂમમાં તપાસ કરી તો કંઈ ન મળ્યું, પરંતુ બીજા રૂમમાં જોયું તો એક બાળક અને મહિલા બેભાન પડેલા હતા. બાળકને છાતી સરસું ચાપી ચાલુ આગે બહાર ફાયરકર્મી દોડી આવ્યા અને હોસ્પિટલ મોકલવામાં આવ્યું, જો કે કમનસીબે તેનો જીવ ન બચાવી શકાયો. અન્ય બે ફાયરકર્મીએ મહિલાને નીચે ઉતારી, પરંતુ તેમને પણ ન બચાવી શકાયા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.